માનસિક તણાવથી બચવાના ઉપાય જરૂર સાંભળો. 1. એક વખતે એક જ કામ કરો. 2. મિત્રો, સગાઓની મંડળીને મળતા રહો. શક્ય હોય ત્યારે બાળકો સાથે સમય વિતાવો. 3. શરીર સુડોળ રાખો. સ્થૂળપણું ઘણા પ્રશ્નો ઊભા કરે છે. 4. બીજા લોકો તમારાથી જુદું વિચારે તો તે સ્વીકારો, ખાસ કરીને તમારા જીવનસાથી. 5. સંભવિત ઘટના માટે તૈયાર રહો. 6. દરેક ચીજ તેની યોગ્ય જગ્યાએ મૂકો. કરવાના કામો, સરનામા, ફોન નંબર વગેરેની નોંધ કરી રાખો. 7. દરેક બાબતમાં માથું ન મારો તથા અગત્યની ન હોય તેવી બાબત વિશે ચિંતા ન કરો. 8. વધુ પડતા સેવાભાવી ન બનો. 9. સ્થાનિક લાગણી પ્રધાન સમાચાર વધુ પડતા વાંચો કે જુઓ નહીં. સામયિકોને બદલે સારા પુસ્તકો વાંચો. 10. દિવસ દરમિયાન એક નાનકડું ઝોકું ખાઈ લ્યો. કંટાળાજનક રૂટીનમાંથી છુટ્ટી લેતા રહો. ફોનનો જવાબ ન આપવા ઈચ્છતા હો તો ન આપો. 11. ભારે ટ્રાફિકવાળા સમયે બહાર જવાનું ટાળો. 12. તમારી પાસે જે છે એ છે જ, અથવા જરૂરી નથી એવી વસ્તુ ન ખરીદો. 13. ભૂતકાળના બનાવોની નકલ ન કરો. બીજાને સાંભળો, જે સાંભળવા ઉત્સુક હોય એની સામે જ ભૂતકાળના અનુભવોની વાત કરો. 14. ધીમે ખાઓ અને ભોજનને આનંદથી માણતા શીખો.